પાલનપુરમાં કોંગ્રેસની રેલી સાથે વિરોધ પ્રદર્શન, તો એસઆઈઆરની કામગીરી વિરુદ્ધ કોંગ્રેસના દેખાવ. એસઆરઆર ફોર્મ સેવનમાં ખોટી રીતે મતદારોનો મતાધિકાર કાપી નાખી સડયંત્ર રચ્યાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન. જિલ્લાનું કોંગ્રેસ સંગઠન સાથે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા કલેક્ટર કચેરી, તો જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સડયંત્ર બંધ કરવા કરાશે માંગ. કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, ધારાસભ્ય કાંતિ ખરાડી સાથે મોટી સંખ્યામાં લોકો હાય રે ભાજપ હાય હાયના નારા સાથે પહોંચ્યા કલેક્ટર કચેરી.
ભેગા થઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. લગભગ સાઠ હજાર જેટલા ભાજપના કાર્યકર્તાઓ ડમી કાર્યકર્તાના નામે વાંધા અપાઈને વિરોધમાં રજૂઆત કરી છે. સરકારી બીએલએ દ્વારા આ મતદાર યાદી, ડ્રાફ્ટ યાદી તૈયાર કરવામાં આવી છે, એ પ્રસિદ્ધ કરવામાં આવી છે. કામ સરકારી બીએલએ ખોટું કામ કર્યું છે, નહીંતર વાંધા આપનારા લોકોએ ખોટું કામ કર્યું, જેને પણ ખોટું કામ કર્યું એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જેમને પણ વાંધા રજૂ જેમના નામના થયા છે એ પંચાયતની અંદર જાહેર કરવામાં આવે. અને જો ખોટી રીતે કોઈ પણ બનાસકાંઠા જિલ્લામાં મતદારોનું નામ કમી કરવામાં આવશે, આજે તો પ્રતિક સ્વરૂપે અમે આવ્યા છીએ, પણ જો ખોટી રીતે રજૂ કરવામાં આવશે તો આ કલેક્ટર ઓફિસને જ્યાં સુધી સાચા મતદારોના મતદાર યાદીમાં નામ નહીં જોડવામાં આવે ત્યાં સુધી ઘેરાવ કરશું. અમે આજે રજૂઆત કરી.
એસઆઈઆરના જે ષડયંત્રના આક્ષેપો પણ કરાયા છે, શું કહેશો?
ગુજરાતની અંદર મરી પરવાલી પરવાલી આ ભાજપની સરકાર આજે ચૂંટણી પંચને હાથો બનાવીને યોગ્ય સમય સમાજને, એસસી હોય, એસટી હોય, લઘુમતી હોય અથવા તો ઓબીસી સમાજને જીવતા મતદારોને મરી ગયેલા જાહેર કરીને કોઈ રીતે કોંગ્રેસનું વોટ બેંક નબળું પડે ને કોઈ રીતે કોંગ્રેસને મતદારો ઓછા ગણાય, એના અનુસંધાને આખા જ ગુજરાતની અંદર કમલમમાંથી સૂચના આપવામાં આવે, મામલતદાર કચેરી હોય, પ્રાંત કચેરી હોય, હોદ્દા અચકા રજૂ કરવામાં આવે ને એ પણ હોદ્દા અચકા કાયદાના વિરોધમાં રહીને જે બૂથની અંદર મતદાતા કમી થવાનો હોય, કાયદેસર થવાનો, એના બદલામાં જે જીવતા મતદાતા હોય એને ખબર પણ ના હોય, પણ બૂથ જે બૂથમાં એનું નામ હોય એ બૂથ સિવાયના બીજા બૂથમાંથી હોદ્દા અચકા રજૂ કરવામાં આવે છે અને જે મતદાતાને ખબર પણ ના હોય ઓનલાઈન હોદ્દાઓ.